મિત્રો, ભારતમાં એક એવું મંદિર આવેલું છે જેને જોઈને આજે પણ વૈજ્ઞાનિકો અને ઇતિહાસકારો આશ્ચર્યચકિત થઈ જાય છે. એક પર્વતને સીધો ખોદીને ઉપરથી નીચે સુધી એક આખું મંદિર તૈયાર કરાયું, કોઈ પ્લાન વગર, કોઈ આધુનિક મશીન વગર. અને આ મંદિર છે ઇલોરામાં આવેલું કૈલાશ મંદિર. મહારાષ્ટ્રના ઔરંગાબાદ નજીક આવેલું કૈલાશ મંદિર ઇલોરાની ગુફાઓનો ભાગ છે. આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે અને તેનો આકાર હિમાલયના કૈલાસ પર્વત જેવો બનાવવામાં આવ્યો છે. કહેવામાં આવે છે કે આ મંદિર 8મી સદીમાં રાષ્ટ્રકૂટ વંશના રાજા કૃષ્ણ પ્રથમે બનાવડાવ્યું હતું. પણ મંદિર બનાવવાની રીત આજે પણ એક રહસ્ય બનીને રહી ગઈ છે. સામાન્ય રીતે મંદિરો પથ્થરની ગઠ્ઠીઓ એક પછી એક ઉપર મૂકીને બનાવી શકાય છે, પણ કૈલાસ મંદિર તો એક જ પર્વતને ઉપરથી નીચે ખોદીને બનાવવામાં આવ્યું છે. વિશ્વના કોઈ પણ ખૂણે આવા આર્કિટેક્ચરનું ઉદાહરણ જોવા નથી મળતું. કુલ 2 લાખ ટનથી પણ વધારે પથ્થરને કોતરવામાં આવ્યો હતો. એ સમયના સાધનો સાથે શું આ શક્ય હતું, એ આજે પણ સૌથી મોટો પ્રશ્ન છે. મંદિરમાં શિલ્પકલા એટલી અદ્ભુત છે કે જાણે જીવંત મૂર્તિઓ ઊભી છે. રથ, હાથી, દેવી દેવતાઓની મૂર્તિઓ, બધું એક જ પર્વતમાં કોતરાયેલું છે. મંદિરની ઊંચાઈ લગભગ 100 ફૂટ છે, લંબાઈ લગભગ 276 ફૂટ છે અને પહોળાઈ 154 ફૂટ છે. આટલી ભવ્ય રચના તે સમયના કલાકારોની અદ્વિતીય પ્રતિભા દર્શાવે છે. સ્થાનિક માન્યતાઓ છે કે આ મંદિર માત્ર એક જ રાત્રિ દરમિયાન બનાવવામાં આવ્યું હતું અને એ પણ ભગવાન શિવના ભક્તે ચમત્કારિક શક્તિથી. કેટલાક ઇતિહાસકારો માને છે કે આ કામમાં દાયકા સુધી હજારો કારીગરો કામ કરતા રહ્યા હશે. પણ પ્રશ્ન એ જ છે કે કેવી રીતે તેમણે ઉપરથી નીચે સુધી એટલી ચોકસાઈ સાથે ખોદકામ કર્યું હશે? વૈજ્ઞાનિકો માને છે કે આ મંદિર બનાવવું એ એન્જિનિયરિંગનું અદ્ભુત ઉદાહરણ છે. પણ ઘણા રહસ્ય પ્રેમીઓ માને છે કે કદાચ એ સમયમાં એડવાન્સ ટેકનોલોજી અથવા અજાણી શક્તિઓનો ઉપયોગ થયો હશે, કારણ કે સામાન્ય સાધનો સાથે આટલી સૂક્ષ્મ કોતરણી લગભગ અશક્ય લાગે છે. કૈલાસ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન નથી, તે એક રહસ્ય છે, એક અજાયબી છે. આજે પણ જ્યારે લોકો આ મંદિરમાં જાય છે ત્યારે માત્ર ભક્તિ જ નહીં, પણ એક પ્રશ્ન લઈને પાછા આવે છે કે આટલું અદ્ભુત મંદિર બનાવ્યું કઈ રીતે? કદાચ આ રહસ્ય ક્યારેય ઉકેલાશે નહીં, પણ આ મંદિર હંમેશા આપણને યાદ અપાવતું રહેશે કે ભારતીય સંસ્કૃતિ અને કળા કેટલી અદ્વિતીય છે.